નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Gadhadaમાં કોળી સમાજના આગેવાન પર ખોટી ફરિયાદ, એટ્રોસિટી કેસ રદ કરવા અને ફરિયાદ કરનાર સામે કાર્યવાહીની માંગ. Gadhada શહેરમાં કોળી સમાજના આગેવાન ગજેન્દ્રભાઈ ગોહિલ અને તેમના બે ભાઈઓ સામે દાખલ થયેલી એટ્રોસિટીની ખોટી ફરિયાદના વિરોધમાં સમાજના લોકોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર સુપરત કર્યું. મોટી સંખ્યામાં એકત્ર થયેલ કોળી સમાજના સભ્યોએ આ ફરિયાદ રદ કરવાની માંગ કરી હતી. કોળી સમાજના આગેવાનો પર ઋતિક રાઠોડ નામના શખ્સે કાયદાનો દુરુપયોગ કરીને એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરી હતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સમાજનું કહેવું છે કે આ ફરિયાદ ખોટી અને પાયાવિહોણી છે. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ફરિયાદ કરનાર ઋતિક રાઠોડ સામે અગાઉ દારૂ, મારામારી અને ફરજમાં રૂકાવટ સહિતના ગુનાઓ નોંધાયેલ છે. આવા શખ્સ દ્વારા કાયદાનો ગેરઉપયોગ કરીને ખોટી ફરિયાદ કરવામાં આવી છે. કોળી સમાજે માંગ કરી છે કે આગેવાનો સામેની ખોટી ફરિયાદ તાત્કાલિક રદ કરવામાં આવે. આ ઉપરાંત ગેરકાયદે પ્રવૃત્તિઓ કરતા ઋતિક રાઠોડ સામે તડીપાર અને પાસા એક્ટ હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવે. સમાજે ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી દિવસોમાં આ મામલે યોગ્ય તપાસ નહીં થાય અને એટ્રોસિટીની ફરિયાદ પાછી ખેંચવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ અલ્પેશ ડાભી સાથે મનસુખવાળા, Gadhada.
અશોકભાઈ ડેરવાળે, યુવા kolisamaj આગેવાન.
અશોકભાઈ, મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કારણ શું છે અને માંગ શું છે?
આજથી 3 દિવસ પહેલા બોલાચાલી થયેલી, જે ગોરાભાઈ ગોહિલ છે, જે કોળી સમાજના આગેવાન, એની ઉપર એટ્રોસિટીની કલમ દાખલ જે થઈ છે એ હકીકતમાં યોગ્ય તપાસ થવી પડે અને લાયક હોય તો કરે, બાકી ખોટી ગેરકાયદેસર આવી કલમો લગાડી અને કોળી સમાજના આગેવાનોને દબાવવામાં આવે એ એવા ખોટા પ્રયત્નો થાય છે. તો મામલતદાર અને પીએસઆઈ સાહેબને આપણે રજૂઆત કરવી છે કે આ એટ્રોસિટી દાખલ ખોટી રીતે થઈ હોય તો એ રદ કરવામાં આવે અને સમાજને ન્યાય આપે એ જ માંગ છે.
અશોકભાઈ, કોણે ફરિયાદ દાખલ કરી હતી?
ઋત્વિકભાઈ કરીને છે રાઠોડ, તેમણે ફરિયાદ દાખલ કરેલી છે, તેની યોગ્ય તપાસ થવી પડે એવી અમારી મામલતદાર સાહેબ અને પીઆઈ સાહેબને નમ્ર વિનંતી છે.
કિશોર વેલાણી, Gadhada શહેર kolisamaj પ્રમુખ.
કિશોરભાઈ, આવેદનપત્ર એક તમે આપ્યું છે મોટી સંખ્યામાં, શું મુદ્દો છે?
આજે અહીંયા kolisamaj દ્વારા મોટી સંખ્યાની અંદર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારા Gadhadaના કોળી સમાજના આગેવાનને, એક રાજકીય આગેવાન એવા ગોરાભાઈ અને એમના બંને ભાઈઓ ઉપર જે ખોટી એટ્રોસિટીની દાખલ કરવામાં આવી છે તે ખરેખર રદ થાય એ હેતુથી, કારણ કે જે સામેની વ્યક્તિ છે જેને ફરિયાદ દાખલ કરી છે એ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે અને એની ઉપર ઘણા બધા કેસો પણ થયેલા છે. અને આ જે અમારે ગોરાભાઈ છે એક આગેવાન છે અને મંડપનો ધંધો કરે છે અને એક વેપારી લાઈનના માણસ છે અને ખોટી રીતે એમને આમાં સંડોવવામાં આવ્યા છે, તો આ ફરિયાદ તાત્કાલિક રદ થાય એવી અમારી માંગ છે. અન્યથા અમારે આવનારા દિવસોમાં કોળી સમાજ દ્વારા ઉગ્ર આંદોલન ગાંધી સિંધિયારાએ કરવું પડશે.
હાલો અશોકભાઈ.
અખિલ ભારતીય kolisamaj ન્યૂઝ દિલ્હીના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ. આજે Gadhadaના કોળી સમાજના આગેવાન પર ખોટી રીતે એટ્રોસિટી એક્ટ મુજબ જે ફરિયાદ દાખલ થઈ છે તે તદ્દન ખોટી ફરિયાદ છે અને ફરિયાદ દાખલ કરનાર માણસ પણ અવારનવાર દરેક વ્યક્તિઓ ઉપર આવી એટ્રોસિટી કાયદાનો ગેરઉપયોગ કરે છે, ગુનાહિત માનસિકતા ધરાવે છે અને એક બુટલેગર જેવા તોફાનીને આવા આવારા તત્વ જે એટ્રોસિટી એક્ટનો ગેરઉપયોગ કર્યો છે, તો આ જે એફઆઈઆર દાખલ થઈ છે તદ્દન ખોટી એફઆઈઆર છે. એ એફઆઈઆર રદ થવી જોઈએ અને જ્યાં સુધી એ એફઆઈઆર રદ નહીં થાય ત્યાં સુધી Gadhada શહેર, તાલુકા, બોટાદ જિલ્લાના તમામ કોળી સમાજ અને બાકીના તમામ સમાજોનો સાથ છે અને સાથે રહીને ગાંધી ચિંધ્યા માર્ગે મામલતદાર ઓફિસની સામે જો આ ફરિયાદ રદ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવાની ફરજ પડશે. આ એટ્રોસિટી એક્ટને ડીએસપી બોટાદ અને કલેક્ટર બોટાદને રજૂઆત કરવામાં આવશે અને જ્યાં સુધી આ એટ્રોસિટી નહીં રદ થાય તો એને કોર્ટમાં પણ ચેલેન્જ કરવામાં આવશે અને આ ખોટી ફરિયાદ દાખલ કરનારની સામે પણ બીજી એફઆઈઆર કરવામાં આવશે. અને આ અમારા કોળી સમાજના આગેવાનને ખોટી રીતે દબાવવાનો જે પ્રયત્ન થયો છે તદ્દન ખોટો છે, ગેરવાજબી છે અને એટ્રોસિટી એક્ટનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે.
કેવું છે?
ના ના.